અંકલેશ્વરના અંદાડા ગડખોલ ગામેથી બે સોસાયટીમાંથી મોપેડ અને બાઇકની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ભરૂચ અંકલેશ્વર ગોલ્ડન પામ શોપિંગ સેન્ટર ખાતેથી બાઇકની પાર્કિંગમાંથી ઉઠાંતરી કરાઈ હતી. ગડખોલ પાટિયા બ્રિજ નીચેથી એક્ટિવા મોપેડ ઉઠાવી ગયા હતા. બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે બંને ગાડી પચીસ હજારની ચોરી અંગેનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામ ખાતે રહેતા મનીષ ઠાકોરે સત્તાવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અંકલેશ્વર ગડખોલ પાટિયાથી પરત ઘરે જવા નીકળ્યો હતો. તે દરમિયાન તેની ગાડી ગોલ્ડન પામ શોપિંગ સેન્ટર સામે બંધ પડી જતા તે ગાડી રોડ સાઈડ પર પાર્ક કરી ગયો હતો. લોક કરી પાર્ક કરેલ બાઇક બીજા દિવસે લેવા પરત આવતા ચોરી થઈ જવા પામી હતી, જેની શોધખોળ કરવા છતાં ન મળી આવતા અંતે શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે પંદર હજાર રૂપિયાની કિંમતની સ્પ્લેન્ડર બાઇકની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. બીજો બનાવ ગત દસમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ બન્યો હતો, જેમાં ઇન્દ્રપ્રસ્થ સોસાયટી ખાતે રહેતા સ્વપ્નિલ દુર્ગુડેએ પોતાના મિત્ર ઇરફાન અંસારી પોતાની એક્ટિવા મોપેડ આપી હતી, જેને ગત દસમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ગડખોલ બ્રિજ નીચે એક્ટિવા પાર્ક કરી કામ અર્થે ગયા હતા. બીજા દિવસે પરત આવતા પાર્કિંગ સ્થળે એક્ટિવા મોપેડ ન હતી, જેની શોધખોળ કરતા છતાં ન મળી આવતા અંતે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દસ હજાર રૂપિયાની મોપેડ ચોરીનો ગુનો નોંધી તપાસ આરંભાઈ હતી.